નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અઠવાડિયે ઝલક આપણે બતાવવાના છે. લાલ દરવાજા છે, ભગતસિંહ ચોક છે ને અહીંયા આ ધર્મનંદન બેકરી આવેલી છે. સમુદ્રના અશોકભાઈ છે, એમના દીકરાએ શરૂ કરી છે, ઘણા સમયથી ચાલુ છે, પણ આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા. નીલભાઈ છે, સુરતથી આવ્યા છે અને આપણે એમના માટે ખાસ એમની પસંદગીનો પફ લેવા માટે આવ્યા છે અહીંયા આગળ. આપણે તો લગભગ સાદો પફ ખાઈએ છીએ ક્યારેક, પરંતુ અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે તો એનું થોડું શૂટ કર્યું છે આપણે. અને બહાર પણ ઘણી બધી ભીડ હતી, આપણે જોયું વિવિધ પ્રકારના પફ બને છે અને ગરમા ગરમ પફ જ બહાર આપવામાં આવે છે. સ્વામિનારાયણ ભગવાનનો ફોટો પણ લગાવ્યો છે અને દરેક યુવાનો અહીંયા આવે છે, આપણને લગભગ ઓળખતા જ હોય છે. હવે ત્યાંથી આપણે હવે ગુડલક હોટલ આવ્યા છીએ હરિયાળા, અને અત્યારે લગભગ બપોરે એક વાગ્યા પછીનો સમય છે અને આપણે પાર્સલ લેવા આવ્યા છે. થોડે સબ્જીને બીજી ખાણીપીણીની આઈટમ છે બધી લેવા માટે. બાજુમાં જે પાનનો ગલ્લો સરસ છે, તમામ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. અને એ રામચંદ્રભાઈ આવ્યા છે સુરતથી, તો એ બેઠા છે, બધું જુએ છે. ને હરિયાળા હોટલ ગુડલક, અહીંયા આપણે ચા પીએ છીએ અને પાપડી ખાઈએ છીએ. અત્યારે ફાફડા પણ સરસ ગરમા ગરમ થયા છે, પરંતુ આપણે એની જે પાપડી છે એ ઘણીવાર ખાધેલી છે અને ચા અને પાપડીનો નાસ્તો ઘણીવાર સ્પેશિયલ કરવા માટે જઈએ છીએ. ઓગણત્રીસ એક બે હજાર પચીસના દિવસે શૂટ કરેલો વીડિયો છે અને દોઢ વાગ્યાનો લગભગ સમય થવા આવ્યો છે. રામચંદ્રભાઈ બધું કંઈ મોબાઈલમાં જોઈ રહ્યા છે, મેનુ જોયું છે ને એમાંથી એમણે જે પાર્સલ માટે સબ્જીને કહેવાનું હતું કહી દીધું છે. અશોકભાઈ છે અને અશોકભાઈ આ કાઉન્ટર પર આ ચેરમાં ભાગ્યે જ જોવા મળે તમને બેઠેલા. અત્યારે ત્યાં બેઠા છે કાઉન્ટર પર જ જુઓ તમે, એટલે એક એમનું થોડું મેમોરિયલ શૂટ કરી લીધું છે આપણે, કારણ કે અશોકભાઈ આ લગભગ આ હોટલનું હાર્દ છે, દોડધામ એ જ કરતા હોય છે અને આજે એ કાઉન્ટર પર ચેરમાં બેઠેલા છે એટલે એમનું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. બાજુમાં જે પાનનો ગલ્લો છે, તમામ વસ્તુ આ પાર્લરમાં મળે છે.
અને એમનું પણ એક યાદગાર વીડિયો આપણે બનાવ્યું છે. અહીંયા થોડી સોપારીના બે ટુકડા આપણે અહીંયા ખાધા હતા અને કાયમ માટે ખાઈએ છીએ. અને હવે ઘરે જમીને આપણે રામચંદ્રભાઈને બધા બેઠા છીએ આરામથી થોડું, અને નીલભાઈ છે એ પણ આરામથી બેઠા છે. મેમોરિયલ શૂટ યાદગીરી માટે અઠવાડિયે એક ઝલક આપણે બતાવીએ છીએ. અને હવે હરિયાળા તરફ જતા હતા તો તારીખ એક બે બે હજાર પચીસના રોજ તો આપણો વાત્રક કમાનવાળો બ્રિજ ઘણા સમયથી રિપેરિંગ થઈ રહ્યો છે અને એને જે પિલ્લરો છે, કમાન અને પિલ્લરોને ટાંકી અને પ્લાસ્ટર કર્યું છે. અને હવે એની પર આ પેલો ખરબચડું પ્લાસ્ટર ચડાવવાનું હોય એક મશીનથી યાંત્રિક રીતે એને તૈયાર કરાઈ રહ્યો છે. એનાથી એની મજબૂતાઈ વધે, ટકાઉ રહે એ માટેનું કામ ચાલુ છે. ઘણા સમયથી આ આપણો ઐતિહાસિક વાત્રક કમાનવાળો બ્રિજ મરામત કામ માટે બંધ કરાયેલો છે. અને હવે જે કામગીરી દેખાઈ રહી છે એ પ્રમાણે બહુ ઝડપથી જ આ પુલ પાછો આપણી સુવિધામાં પુનઃ શરૂ કરી દેવાશે. એની ઉપરથી વાહનોની અવરજવર આગામી સમયે શરૂ થઈ જાય એવું દેખાઈ રહ્યું છે. અને આપણે એક મેમોરિયલ યાદગાર શૂટ જ કર્યું છે. આ વીડિયો યાદગીરી માટે શૂટ કરીએ છીએ. આ નવો પુલ છે. અને હવે આપણે થોડા આગળ અહીંથી હરિયાળા જઈ રહ્યા છીએ અને હરિયાળા સામે હનુમાનજી મંદિર છે, એની બાજુમાં જ આ રોડ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. હરિયાળાનો પેલો રણછોડરાય ગેટ છે એ તરફનો રસ્તો છે. સામે વાત્રક કમાન બ્રિજ છે, વાત્રક નદી છે. લોકેશન આપને ખ્યાલ આવી જશે. આ ડીપ જગ્યા છે ત્યાં બધે પુરાણ થઈ અને એક વોલ બનાવવામાં આવે છે અને અહીંયા રોડ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો. હરિયાળા તો અહીંયા રોડ આ પહોળો સરસ થઈ જશે, પરંતુ વાત્રક કમાનવાળા બ્રિજથી ખેડા હાઈવે ચોકડી અને કોલેજ સુધીનો રોડ ખૂબ જ સાંકડો પડે છે. આ રીતે જ ત્યાં પણ રોડ પહોળો કરવો ખૂબ જ જરૂરી છે. સરકારના એજન્ડામાં કદાચ હશે જ, એટલે પહેલાં અહીંયા આ રોડ પહોળો થઈ જાય પછી કદાચ ખેડા તરફનો છેડો છે ત્યાં પણ રોડ પહોળો કરવાની કામગીરી થશે, કારણ કે વધારે ટ્રાફિક અને તકલીફ આપણે ખેડા તરફ જ હોય છે. મહારાણા પ્રતાપ સર્કલ આગળ પણ ટ્રાફિક જામ ઘણો બધો થઈ જાય છે. ફૂટપાથ બનાવી છે પણ એની પર દબાણ થઈ જાય છે, એ પણ દબાણ હટાવી અને નાગરિક અવર જવર કરી શકે એ માટે ફૂટપાથ ખુલ્લો કરાય એ પણ જરૂરી છે. અને આ હરિયાળા તરફનો ભાગ જે છે એ રોડ પહોળો થઈ રહ્યો છે. હનુમાનજી મંદિર નીચે છે, તમને ખ્યાલ આવી જશે.
ખૂબ જ ઝડપી આમ તો કામ થઈ રહ્યું છે. અને બાજુમાં જ હનુમાનજી મંદિર છે, ત્યાં પ્રાચીન પ્રતિમા છે અને હરિયાણાના ગ્રામજનોની ખૂબ જ અપાર શ્રદ્ધાનું એ કેન્દ્ર છે, એટલે કંઈ વ્યવસ્થિત પગથિયાને એવું અહીંયા કરવાનું આયોજન થયું હશે. અને હવે આપણે ખેડા આવ્યા છીએ. ખેડા મહેમદાવાદ રોડ છે. ભગવતી મેલડીમાં મઢનો એકતાલીસમો પાટોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાનાર છે અને એ માટે છેલ્લા પંદરેક દિવસથી મંદિરને રંગરોગાનનું કામ ચાલુ છે. વુડન જે લાકડાના બારણાને બધું છે એને પણ વોર્નિશ લગાવવાનું કામ ચાલુ હતું. અને અત્યારે જો શિખર ગુંબજ જે છે એ એને સાફ સફાઈ કરી અને એને રંગરોગાન કરવાનું કામ ચાલુ છે. ભગવતી મેલડીમાં મઢ મંદિર એનો એકતાલીસમો પાટોત્સવ તારીખ ચૌદ અને પંદર ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવનાર છે. દેશ વિદેશથી સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મેળામાં દર્શનાર્થે આવી જાય છે અને મેળાની મોજ પણ અહીં હોય છે. ધાર્મિક આસ્થા સાથે અહીંયા શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ભગવતી મેલડીમાં મઢ દેશ વિદેશમાં મેલડીમાં શક્તિપીઠ તરીકે જાણીતું છે. અને એકતાલીસમો શ્રદ્ધા સભર દિવ્ય પાટોત્સવ યોજાનાર છે અને એમાં આ વર્ષે આપણા શંકરાચાર્ય સ્વામી સદાનંદજી પધારવાના છે. અને આપણે પરાદરજા વિસ્તાર આવ્યા છે. આ જૈન વાસણ ભંડાર છે, ત્યાં આપણે એક નાનો બાજટ એટલે કે પાટ લેવો છે ભગવાનને બેસાડવા માટેનો, અને એટલે અહીંયા આવ્યા છે. અહીંયા પરા દરવાજા બહાર પુલના છેડે જ આપણે આ જૈન વાસણ ભંડાર છે અને આ સરસ નાનો બાજટ છે. તો આપણે આ બજેટ આજે જ ખરીદી કરવાની, મેટાલિક કોટેડ છે. અને આ નાયકાના ભાઈ છે, આપણે ગલાભાઈનો દીકરો છે. સાયકલ રિપેરિંગની દુકાન પચાસ વર્ષ પહેલાં નાયકામાં હતી એમના ફાધરની, અને ભાઈ અત્યારે અહીં મળ્યા છે એટલે આપણે એમનું મેમોરિયલ શૂટ કર્યું છે. અને આ આપણે હવે બાજટ પાઠ ભગવાનને બિરાજમાન કરવા માટે લીધો છે. અને અહીંયા આપણે જોયું એક બેડું દેખાયું, તો અહીંયા બધું આ બાજુ જોયું તો અનેક બેડાના સેટ છે અને ઓઇલ પેન્ટ કલરથી આ જે નવા જ બેડા છે એને રંગરોગાન કરવામાં આવી રહ્યા છે. એટલે લગ્ન અથવા આપણા ધાર્મિક જે પ્રતીક હોય, સ્વસ્તિક ને ચાંદલા, એવું બધું આ ભાઈ કરી રહ્યા છે.
ભારતીય પરંપરા પ્રમાણે કોઈપણ દીકરીના લગ્ન થાય તો એને બેડું અવશ્ય ભેટમાં આપવામાં આવે છે અને જેટલો પણ કરિયાવર આપ્યો હોય એની અંદર બેડું મૂકવામાં આવે એ એનું મુખ્ય પૂરતની શાન કહેવાય. કોઈ પણ કરિયાવર હોય તો બેડું ખાસ મૂકવામાં આવે, એની પર એક બુજારું હોય, ચકલી જેવું એનું ઉપરનું હેન્ડલ હોય. અને આ બેડા છે. વસંત પંચમી છે આજે અને કોઈ લગ્ન હશે એના માટે ઓર્ડરના બેડા તૈયાર કરી રહ્યા છે ભાઈ. પરંતુ કરિયાવરમાં બેડું ખાસ હોય છે. પેલું બુઘેણું કે છે એ પણ છે અને ત્રાંબાનો કળશ પણ છે. લગ્ન સમયે કન્યાદાન સમયે એ ઉપયોગમાં લેવાનો હોય છે. અને આ પ્રાચીન પરંપરા છે આપણી. અને બેડું કોને કહેવાય એ તમે આ વિડીયો પરથી શાંતિથી જુઓ તો તમને ખ્યાલ આવશે. બેડું એ સેટ બંને હોય તો જ બેડું કહેવાય એવું અત્યારે આપણે આ ભાઈ પાસેથી જાણીશું. હવે એમની પાસેથી થોડું માહિતી મેળવીએ.
આ ડેગડો કહેવાય, આ ગળો કહેવાય.
હા હા,
આ બે ભેગું કરો એટલે છૂટું બેડું કહેવાય. બેડું, પિત્તળ બેડું.
એટલે આ બેડું થઈ જાય.
આ તાંબામાં, પિત્તળમાં, સ્ટીલમાં, ત્રણ ત્રણ મટીરિયલમાં આવે.
હા, એટલે નીચે આ દેગડો, આ ગળો અને ઉપર મૂકી દો, આખું સેટ થઈ ગયું, બેડું કહેવાય.
ડેગડો, આ ગળો, એટલે બેડું, બેડું, બેડું.
તો મિત્રો, આ લોકજીવન આપણા પ્રાચીન પરંપરા છે. દીકરીના લગ્ન હોય તો એને ભેટ આપવાના જે ત્રાંબા પિત્તળના બેડાનું હોય એ આપણે જોયું. અને હવે આપણે ખેડા મહેમદાવાદ રોડ ઉપર આવ્યા છીએ અને સામે લોખંડીય પુલ દેખાય છે અને ખૂબ જ મનોહર દ્રશ્ય છે, એટલે થોડું આપણે શૂટ કરી લીધું છે. ગાય માતા પણ અહીંયા બેઠા છે અને અદ્ભુત દ્રશ્ય છે, એટલે આપણે થોડું શૂટ કરીશું. તમે વહેરો છે જુઓ, અદ્ભુત દ્રશ્ય છે. વિદેશના આપણે કોઈ મોટા શહેરોના શૂટ કરેલા વિડીયો ફોટા જોઈએ છે તો આપણે અભિભૂત થઈએ છીએ. તો આપણું ખેડા છે, કેટલું અદ્ભુત દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અંબિકા કોમ્પ્લેક્સ ને અંબિકા રેસિડેન્સ બધા દેખાય છે. અને ખેડા મહેમદાવાદ રોડ ઉપર અત્યારે ખેડા ભગવતી મેલડીમાં મંદિરનો જે પાટોત્સવ યોજનાર છે એ માટે આ સરસ અહીંયા સ્તંભ ઊભા કરાયા છે અને કાર્યક્રમની ઝાંખી એની અંદર વિવરણ કરેલ છે. અને આ વર્ષે આપણા શંકરાચાર્ય જગતગુરુ શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ પધારવાના છે અને એવા ખેડા ભગવતી મેલડીમાં મઢનો પાટોત્સવની અહીંયા તૈયારી થઈ ગઈ છે. ખેડા મહેમદાવાદ રોડ છે ને આખા આ રોડ ઉપર હંગામી હાટડીઓ કરીને અનેક શ્રમજીવીઓ અહીંયા પાથરણા પાથરી અને વ્યવસાય કરશે અને સરસ મોટો લોકમેળો અહીંયા ખેડામાં ભરાય છે અને હજારોની સંખ્યામાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓ અહીં ખેડામાં ઉમટી પડે છે. અને મેલડીમાં પાટોત્સવ માટેની આ જાહેરાત કરતા સ્તંભ અહીંયા ઊભા કરાયા છે. અને આ ખેડા મહેમદાવાદ રોડ છે. સામે દૂર મેલડી માતાજીનું મઢ આવેલું છે. ઊંચા ટેકરા ઉપર માતાજીનું એ સરસ મેલડીવાળું મંદિર છે. અને હવે અહીંયાથી આપણે લાલ દરવાજાનું સરસ દ્રશ્ય છે એ બતાવીએ છીએ. આજનો નજારો, આજે વસંત પંચમી છે, ખૂબ જ પવિત્ર દિવસ છે. અને જો આ આપણો લાલ દરવાજા ખેડા કોઈક ઐતિહાસિક સ્મારક હોય એવું સરસ દ્રશ્ય છે. એટલે આ સરસ દિલકશ નજારો હતો એટલે આપણે થોડું શૂટ કરી લીધું છે. અને અરાઉન્ડ the Kheda, ખેડાની આજુબાજુ બનતી કેટલીક બનાવો અને ચહલ પહલ એને આપણે શૂટ કરીએ છીએ. એ પૈકી આ જે લાલ દરવાજા બહારનું આજનું દ્રશ્ય સાંજનું હતું એ આપણને ખાસ બતાવવા માટે કે આટલું કેટલું સરસ દ્રશ્ય છે, આ જૂનું પોલીસ સ્ટેશન છે. અને આવા દ્રશ્યો આપણે પણ જ્યારે જુઓ તો એને ક્લિક કરી અને સોશિયલ મીડિયા પર શેર કરવા જોઈએ. એટલું આપણું સરસ ખેડા છે. તો મિત્રો, આ સાથે આપણે અરાઉન્ડ the Kheda, ખેડાની આજુબાજુની થોડા સાપ્તાહિકી વીડિયો શેર કર્યા છે. આ સાથે આપણે મહીસાગર મેલડી માતા એક સરસ યજ્ઞ બીજનો થયો હતો ત્યારે ઓમકારનો નાદ હતો, એનો વીડિયો સરસ શેર કરવાના છે, એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વીડિયો જોતા રહો. GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.